લોકસભાની ચૂંટણીમાં આ વખતે ભારતીય જનતા પાર્ટી જીતની હેટ્રિક લગાવશે કે નહીં, કે પછી કોંગ્રેસ જે છે એ ભારતીય જનતા પાર્ટીની આ જીતની હેટ્રિકને રોકી શકશે? ઇન્ડિયા અલાયન્સ સાથે આવે છે, સાથે ભારતીય જનતા પાર્ટી એનડીએ અલાયન્સની અંદર શું થશે શું નહીં, કારણ કે દરેક વ્યક્તિને એ જાણવાની ક્યુરિયોસિટી છે કે આ વખતે ફરીથી પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી દેશમાં સરકાર બનાવે છે કે નહીં, અને નથી બનાવતા તો કેટલા સીટે ભારતીય જનતા પાર્ટીનો આ જે રથ છે તે રોકાઈ જાય છે. અલગ અલગ સટ્ટા બજારો ચાલે છે, અલગ અલગ સટ્ટા બજારમાં અલગ અલગ ભાવ લાગી રહ્યા છે અને દેશના જે અલગ અલગ સટ્ટા બજાર છે તેના ભાવ સાથે આજે અમે તમને બતાડીશું કે દેશની અંદર જે સટ્ટા બજારમાં અત્યાર સુધી એટલે 6 તબક્કાનું મતદાન થઈ ચૂક્યું છે. વારાણસીની અંદર 1 જૂને વોટિંગ છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આજે જેને કહી શકાય કે ચૂંટણીના જે પડઘમ છે, લોકસભાની ચૂંટણીના પડઘમ એ શાંત થઈ ચૂક્યા છે અને પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી અત્યારે ધ્યાન કરવા માટે ગયા છે અને બધાની નજર હવે એ જે છેલ્લા તબક્કાની એટલે કે 7મા તબક્કાની જે ચૂંટણી છે તેના ઉપર લાગેલી છે. પહેલાં જે શેર સટ્ટા બજાર છે એ સટ્ટા બજારના ભાવ અમારી પાસે આવ્યા છે. એ સટ્ટા અલગ અલગ સટ્ટા બજારના ભાવ પણ તમને બતાડીએ. તમને આ પહેલાં તો સૌથી પહેલાં આખો દ્રશ્ય બતાડી દઈએ કે અલગ અલગ સટ્ટા બજાર છે, અલગ અલગ સટ્ટા બજારના આ ભાવ છે જ્યાં આગળ લોકસભાની ચૂંટણીને લઈને સટ્ટો ચાલી રહ્યો છે. કારણ કે એવું કહેવાય છે કે દેશમાં સટ્ટા બજારના ભાવ એટલા માટે પણ એક્યુરેટ હોય છે કારણ કે ત્યાં આગળ લોકોના પૈસા લાગેલા હોય છે અને આ જે સટ્ટો જે હોય છે એ એમનેમ સટ્ટા બજારના ભાવ નક્કી નથી થતા. ત્યાં ઉમેદવાર જોવામાં આવે છે, પાર્ટી જોવામાં આવે છે, એ ઉમેદવારે કેટલું કામ કર્યું છે તે જોવામાં આવે છે, તેનું પોતાનું કેરેક્ટર જોવામાં આવે છે અને એ બધું જોયા બાદ આ સટ્ટો લાગતો હોય છે. એ ઉમેદવારના ચહેરા અને પાર્ટીના ચહેરા ઉપર લાગતો હોય છે. તમને સૌથી પહેલાં તો બતાડી દઉં કે આજે અહીંયા તમને ટીવીની સ્ક્રીન ઉપર દેખાઈ રહ્યું છે સટ્ટા બજારના અલગ અલગ ભાવ છે. સૌથી પહેલાં તો અહીંયા આગળ phalodi satta bazar હોય, પાલનપુર satta bazar હોય, કરનાલ સટ્ટા બજાર, બોહરી સટ્ટા બજાર, બેલગામ સટ્ટા બજાર, કોલકાતા સટ્ટા બજાર, વિજયવાડા સટ્ટા બજાર, ઇન્દોર શરાફ, અમદાવાદ ચોખા બજારમાં પણ સટ્ટો લાગે છે. એટલે સુરત માધોબીનો જે સટ્ટો લાગે છે. આ બધા જ સટ્ટા બજારના ભાવ અમે તમારી સાથે એક સાથે લઈને આવ્યા છે અને આ સટ્ટા બજારના કેટલી સીટ કોઈ કઈ પાર્ટીને આપી રહી છે તેના ઉપર તમને આ આખું એક્સપ્લેન કરીને બતાડું છું, કારણ કે સૌથી મહત્વપૂર્ણ હોય છે રાજસ્થાનમાં phalodi satta bazar. Phalodi satta bazar માટે એવું કહેવાય છે કે અહીંયાના જે આંકડા હોય છે એકદમ એક્યુરેટ આંકડા હોય છે અને સૌથી મહત્વપૂર્ણ કે અહીંયા આગળ છેલ્લા 2000 9નું લઈ લો ઇલેક્શન, 2014નું લઈ લો, 2019નું ઇલેક્શન લઈ લો, અહીંયાના સટ્ટા બજારના આંકડા ક્યારેય ખોટા નથી હોતા. અને ફલોદી સટ્ટા બજારની અંદર ચોથા ચરણ પછી ત્યાં આગળ ભાવ ગગડ્યો છે ભારતીય જનતા પાર્ટીનો અને જે 400+ સીટની વાત કરવામાં આવી રહી હતી ભારતીય જનતા પાર્ટી પાસે તરફથી, તે 400 પ્લસની વાત હવે ક્યાંક અહીંયા આગળ નથી દેખાઈ રહી. ભારતીય જનતા પાર્ટીને કેટલી સીટ મળશે તેની પણ તમને બતાડી દઉં કે ફલોદી સટ્ટા બજાર જે છે તેણે ભારતીય જનતા પાર્ટીને 209 સીટ આપી છે. સાથે એનડીએ અલાયન્સને, એટલે જે છે ભારતીય જનતા પાર્ટીનું એનડીએ જે છે તેને 253 સીટ આપી છે, સાથે કોંગ્રેસને 117 સીટ આપી છે અને ઇન્ડિયા અલાયન્સને 246 સીટ આપી છે. અહીંયા આગળ કોઈને પણ બહુમતી નથી મળી રહી. ભારતીય જનતા પાર્ટી જે 400 પ્લસનો દાવો કરી રહી છે તે પણ કદાચ આ 400 પ્લસ નથી લઈ રહી, 300 સુધી પણ નથી પહોંચી રહી અને જીતનો જે આંકડો છે 272 ત્યાં સુધી પણ નથી પહોંચી રહી. એટલે ફલોદી સટ્ટા બજારનો આ જે ભાવ છે એ તમને આપ્યો. પાલનપુર સટ્ટા બજાર કહેવાય છે કે પાલનપુરનો સટ્ટા બજાર જે છે એ ખૂબ પરફેક્ટ હોય છે અને પાલનપુરની અંદર મોટા ભાગના જેટલા બી જે સોનીનું કામ કરતા લોકો હોય છે ક્યાંક ને ક્યાંક સટ્ટા સાથે કનેક્ટેડ હોય છે. અને જે પાલનપુર સટ્ટા બજારનો પણ ભાવ તમારા માટે અમે લઈને આવ્યા છે. જે વ્યૂઅર્સ આપણી સાથે જોડાયેલા છે એ દરેકને જણાવી દઈએ કે પાલનપુર સટ્ટા બજારનો આ જે ભાવ છે ત્યાં બીજેપીને 216 મળી રહી છે, જ્યારે એનડીએને 247 મળી રહી છે. અહીંયા પણ ભારતીય જનતા પાર્ટીને ક્યાંય બહુમત મળતી નથી દેખાઈ રહી. હવે છેલ્લા ચરણનું વોટિંગ બાકી છે, પણ અત્યારે સ્પષ્ટ છે કે ભારતીય જનતા પાર્ટી અને એનડીએને ક્યાંય બહુમત નથી મળતી. એ જે મેજિકલ આંકડો છે 272 સીટનો, એ આંકડા સુધી પહોંચતા નથી દેખાઈ રહ્યા. સાથે કોંગ્રેસને 112 સીટ આપવામાં આવી રહી છે, ઇન્ડિયા અલાયન્સને 225 સીટ આપવામાં આવી રહી છે. એટલે કોંગ્રેસ પણ બહુમત સુધી નથી પહોંચી રહી, પણ કોંગ્રેસનું પરફોર્મન્સ જે છે એ ઘણું સારું થઈ રહ્યું છે. ગયા વખતની જે ચૂંટણી હતી 2019માં 50 સીટની આજુબાજુ કોંગ્રેસ હતી, ત્યાં આગળ કોંગ્રેસનું પરફોર્મન્સ ઘણું સુધરી રહ્યું છે. આમ કહેવા જઈએ તો 100% કોંગ્રેસને ફાયદો થઈ રહ્યો છે, કેમ કે 50માંથી 112 સુધી એ પહોંચી રહી છે એવું સટ્ટા બજારનું કહેવું છે. સાથે કરનાલ સટ્ટા બજાર, કરનાલ સટ્ટા બજાર ભારતીય જનતા પાર્ટીને 235 આપી રહ્યું છે, એનડીએને 263 આપી રહ્યું છે, કોંગ્રેસને 108 આપી રહ્યું છે, જ્યારે ઇન્ડિયા અલાયન્સને 231 આપી રહ્યું છે. આમાં બહુ ઝાઝો ફરક છે નહીં, પણ એટલું ચોક્કસ છે કે 263 સૌથી વધારે, એટલે એનડીએ એને, એટલે એનડીએ જે છે એ બહુમતના જે મેજિકલ આંકડા છે ત્યાંથી થોડીક દૂર રહી જાય છે, પણ હા, એટલું ચોક્કસ છે કે મેજિકલ આંકડા સુધી પહોંચી શકે છે. બોહરી સટ્ટા બજાર 227 આપી રહી છે બીજેપીને, એનડીએને 255 આપી રહી છે, કોંગ્રેસને 115 અને ઇન્ડિયા અલાયન્સને 212 આપી રહી છે. અને આ ઉપરાંત જોવા જઈએ તો બેલગામનો જે સટ્ટા બજાર છે એ 223 આપી રહી છે, 265 એનડીએને આપી રહી છે, જ્યારે 120 જે સીટ છે એ કોંગ્રેસને આપી રહી છે અને 230 સીટ જે છે એ ઇન્ડિયા અલાયન્સને આપી રહી છે. કોલકાતા સટ્ટા બજારની વાત કરવામાં આવે તો 218 જે છે એ કોલકાતા સટ્ટા બજાર બીજેપીને આપી રહ્યું છે, 261 જે છે એ એનડીએને, જ્યારે 128 કોંગ્રેસને અને ઇન્ડિયા અલાયન્સને 228 આપવામાં આવી રહી છે. વિજયવાડાનો જે સટ્ટા બજાર છે, ઇન્દોર સરાફનો સટ્ટા બજાર છે, એવી જ રીતે અમદાવાદ ચોખા બજારનો જે સટ્ટા બજાર છે તેનો તમને ભાવ બતાડી દઉં, કારણ કે 241 બીજેપીને આપવામાં આવી રહી છે. 241 તમે આમાં જોશો તો સુરત અને અમદાવાદ, સુરત માધોબીનો સટ્ટા બજાર અને અમદાવાદ ચોખા બજારનો સટ્ટા બજાર, આ બંને જે છે એ સૌથી વધારે જે 241 અને 247 સીટ ભારતીય જનતા પાર્ટીને આપી રહ્યા છે, જ્યારે એનડીએને 270 અને 282, એટલે કે જીતનો જે મેજિકલ આંકડો છે એને ક્રોસ કરી જાય છે ભારતીય જનતા પાર્ટી, પણ 300 સીટ ક્રોસ નથી કરી શકી રહી. એવું સુરત મધોબીનો જે સટ્ટા બજાર છે અને સાથે અમદાવાદનો જે ચોખા બજાર છે એ લોકો લગભગ એવું કહી શકાય કે બીજેપી જે બહુમતનો આંકડો છે ત્યાં સુધી પહોંચી જાય છે. આ પ્રકારેનું સટ્ટો એ લોકો કહી રહ્યા છે. સાથે કોંગ્રેસને 104 અમદાવાદનું જે સટ્ટા બજાર છે આપી રહ્યું છે ચોખા બજારનું, અને સુરતનો જે સટ્ટા બજાર છે એ 96 સીટ આપી રહ્યું છે કોંગ્રેસને અને ઇન્ડિયા અલાયન્સ 193 અને 186. ક્યાંક ને ક્યાંક જોવા જઈએ તો કોંગ્રેસનું પરફોર્મન્સ 2019 કરતાં લગભગ ડબલ પરફોર્મન્સ છે. દરેક સટ્ટા બજારના ભાવ જોવા જઈએ કે દરેક સટ્ટા બજારની અંદર જોવા જઈએ તો કોંગ્રેસ ખૂબ સારું પરફોર્મન્સ કરતી અહીંયા દેખાઈ રહી છે. પરંતુ સટ્ટા બજારમાં એવું કહેવાય છે કે જેનો ભાવ સૌથી વધારે એને આવવાની સંભાવનાઓ વધારે અને જેના ભાવ સૌથી ઓછા, માફ કરજો, જેનો ભાવ સૌથી વધારે એની આવવાની સંભાવનાઓ ઓછી અને જેનો ભાવ સૌથી ઓછો એની આવવાની સંભાવનાઓ વધારે. એટલે ઓવરઓલ જોવા જઈએ તો અત્યારે ક્યાંક ભારતીય જનતા પાર્ટીની આવવાની જે સંભાવનાઓ છે તે વધારે જોવા મળી રહી છે, કારણ કે તેનો ભાવ અત્યારે સૌથી ઓછો છે અને કોંગ્રેસનો જે ભાવ છે તે ભાવ સૌથી વધારે છે. એટલે ક્યાંક એવું લાગી રહ્યું છે કે ભારતીય જનતા પાર્ટી સટ્ટા બજાર પ્રમાણે તો સત્તામાં આવી જશે, પણ જીતનો જે મેજિકલ આંકડો છે, જે બહુમતનો મેજિકલ આંકડો છે, ત્યાં સુધી ભારતીય જનતા પાર્ટીને પહોંચવામાં ક્યાંક તોડજોડ જે છે તે કરવી પડી શકી રહી. આ બધા અલગ અલગ સટ્ટા બજારના ભાવ જે છે, આંકડા જે છે એ phalodi satta bazar હોય, પાલનપુર સટ્ટા બજાર હોય કે અમદાવાદના ચોખા બજારનો સટ્ટા બજાર હોય અને સુરત માધોબીનો સટ્ટા બજાર હોય, ક્યાંક ને ક્યાંક એટલું સ્પષ્ટ છે અને ચિત્ર એ સ્પષ્ટ છે કે ભારતીય જનતા પાર્ટી બહુમતના આંકડાથી ખૂબ નજીક પહોંચી જશે, પણ બહુમતના આંકડાને કદાચ ટચ ન પણ કરી શકે. આ એક જે સંભાવના છે એ સટ્ટા બજારમાં અત્યારે સ્પષ્ટ દેખાઈ રહી છે. આપ શું વિચારો છો? કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી લખીને જણાવજો અને અમારી ચેનલ Nirbhay News ને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.